મિત્રો, કોઈ મોટું મકાનમાં જ્યારે આગ લાગે ને જે કંઈ દુઃખ એ ઘરધણીને થતું હોય છે, એટલું જ દુઃખ જે કોઈ નાનો સામાન્ય વ્યક્તિ કે જેની મજૂરી કર્યા પછી એ ઝૂંપડું બાંધીને રહેતા હોય છે અને નાની મોટી કંઈ જે ઘર ચલાવવા માટેની જે વસ્તુઓ છે ઝૂંપડામાં રહ્યા પછી વસાવતા હોય છે ને પછી ઓચિંતાની આગ લાગી જાય ને આગ લાગવાના કારણે એ થોડી જ મિનિટોમાં નજરની સામે બધું બળીને રાખ થઈ જતું હોય છે. ત્યારે જે મોટું જે ઘર હરગી ગયું ને ઘર ધણીને જેટલું દુઃખ થતું હોય છે ને એથી વિશેષ જે ઝૂંપડામાં રહેતો હોય છે ને પરિવારને એ વ્યક્તિને એટલું દુઃખ થતું હોય છે. હમણાં થોડી જ મિનિટો પહેલાં જીઆઈડીસી પાસે જે જીબી આવેલું છે ને જીબીના ગેટ પાસે જ એક પરિવાર છે કે જે પરિવાર અહીં ઝૂંપડું બાંધીને રહે છે, મજૂરી કરે છે, હળવદ જીઆઈડીસીમાં મજૂરી કરે છે અને આ પરિવારજનો આજે અડધા લગ્ન પ્રસંગમાં ગયા હતા, બાકીના મજૂરી કામ માટે ગયા હતા. ત્યારે બેથી અઢી વાગ્યાની આસપાસ તેઓના ઝૂંપડામાં શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગવાની ઘટના બની હતી અને આગ લાગવાના કારણે આ પરિવારજનો દ્વારા જે કંઈ નાની મોટી ઘરની વસ્તુઓ વસાઈ હતી એ તમામ જે અત્યારે આ મિત્રો તમે જોવો છો કે બળીને રાખ થઈ ગઈ છે. બે ગેસના બાટલા કે એટલે કે બે બોટલો પણ અંદર હતી અને એના કારણે આજુબાજુના જે કંઈ લોકો છે લોકો આગ ઉપર કાબુ મેળવવા નજીક નહોતા આવતા, કારણ કે જો ગેસની બોટલો કંઈ ફાટે અને કંઈ મોટી દુર્ઘટના સર્જાય તો એના ડરના કારણે આજુબાજુના જે લોકો છે એ લોકો અહીં નહોતા આવતા પાણીનો મારો ચલાવવા માટે કે આગ બુઝાવવા માટે, જેના કારણે જે આગ જે છે એ આખા ઝૂંપડામાં પ્રસરી ગઈ. ઝૂંપડામાં પ્રસરવાના કારણે જે લોખંડના ખાટલા હતા કે લાકડાના જે કંઈ આ પરિવારજનોના ખાટલાને હતું કે તેની સાથે જે એની ઘરની બીજી કંઈ નાની મોટી વસ્તુઓ હતી, કપડાઓ હતા, વાસણો હતા, બાકી કહી રહ્યા છે ત્રણ ચાર હજાર રૂપિયા પડ્યા હતા. તો આ જે કંઈ બધું હતું તો એ બધું આગની લપેટમાં આવી ગયું છે. એક પણ વસ્તુ આમાંથી કોઈ જ આ પરિવારને કામ આવે એવી છે નહીં. પરિવારના જે મહિલાઓને એમના દીકરીને જે છે એ લગ્નમાં ગયા છે, ભાઈ જે છે તો એ અહીંયા મજૂરી કામ માટે ગયા હતા. ત્યાર પછી આ આગ લાગી. આગ લાગવાના કારણે મિત્રો અંદર ગેસની બોટલોની હતી એટલે આજુબાજુના કોઈ લોકો અહીં આગ બુઝાવવા માટે ન આવી શક્યા અને જ્યાં સુધીમાં પાલિકાની ફાયર બ્રિગેડની ટીમ આવી ત્યાં સુધીમાં જે ઝૂંપડામાં રહેલો તમામ સામાન જે છે એ બળીને રાખ થઈ ગયો હતો. અને અત્યારે આ મિત્રો તમારી નજરની સામે છે. એટલા જ માટે મેં હમણાં મિત્રો તમને કહ્યું કે જ્યારે કોઈ મહેલમાં આગ લાગી હોય ને એના ઘરધણીને જે મિત્રો એને એને જે દુઃખ થતું હોય ને એથી વિશેષ આ પરિવારજનોને થતું હોય છે કે આટલી મજૂરી કર્યા પછી, આટલી મહેનત કર્યા પછી એક ઝૂંપડું બનાવ્યું હોય, ઝૂંપડામાં ઘર વખરી કે જે ઘર ચલાવવા માટે જે કંઈ સામાનો છે એ લાયા હોય ને એ થોડી જ મિનિટોમાં આપણી નજરની સામે જ બળીને રાખ થઈ જાય ને કંઈ કરી ના શકી. એટલે આવી જે આખી પરિસ્થિતિ છે, આ ઘરધણી છે મિત્રો, આપણે થોડીક તેમની સાથે પણ મિત્રો વાત કરવી છે. આમ તો ઘરમાં એક પણ સામાન કોઈ જ પણ પ્રકારનું કંઈ જ હવે બચ્યું નથી. હવે જે કંઈ કરવાનું થશે નવેસરથી કરવાનું થશે. શું તમારું નામ?
ગોવિંદજી ભુરાજી રાજપૂત.
ગોવિંદ, તમે ક્યાં હતા?
અમે ગામમાં હતો અને ખત્રીભાઈ આવ્યા અને મને બોલાવવા માગ્યા કે ગોવિંદ, તારા સાપરામાં આગ લાગી તો તું મારા હંગાત હેડ. એટલે હું જીઆઈડીસીમાં આવ્યો.
ગોવિંદભાઈ, તમે કીધું ને પરિવારજનો બીજા ક્યાં તમારા ઘરના છોકરા કેટલા તમારે?
એ લગ્નમાં ગયા હતા સવારના કાલના, તો મને ખબર નહીં, હું મજૂરી કામ કરતો હતો અને મને પછી એમ થયું કે હું ગામમાં જાઉં અને ગામમાં ગયો. એના પછી ખત્રીભાઈ મને બોલાવવા આવ્યા. ખત્રીભાઈ કીધું કે તારા સાપરામાં આગ લાગી તો કે તું મારા હંગાત હેડ, એટલે હું આવ્યો.
તમે આ ઝૂંપડામાં કેટલા પરિવારજનો બધા સાથે રહો?
મારી પાંચ છ દીકરી હતી, એક દીકરીને લગ્ન કરેલા છે અને પાંચ દીકરી અને એક દીકરો, અમે આઠ જણા છીએ.
આમાં રહો. ગોવિંદભાઈ, આમાં એક પણ વસ્તુ કંઈ જ બચી નથી. હવે એવું થાય છે, દાખલા હોય કે આધાર કાર્ડ હોય કે રેશન કાર્ડ, કોઈ જ પણ પ્રકારના કોઈ ડોક્યુમેન્ટ બચ્યા નથી, કંઈ ખાય એવું બચ્યું નથી, કોઈ ઓઢે એવું બચ્યું નથી, પહેરે એવું બચ્યું નથી, રાંધે એવું કંઈ બચ્યું નથી. જે કંઈ હવે કરશો તો એ વરી પાછી હવે આખો પહેલેથી એકડો ઘૂંટવાનો થાય છે. આટલી મહેનત કર્યા પછી આ બધું ભેગું થયું હોય અને વરી પાછું હળગી જાય, શું કહીશ
એટલે મારું કહેવું એમ થાય છે કે જો કોઈ સરકાર જો સહાય આપે કોઈ કાગળિયા બાગળિયા બનાવવામાં, એમની વિનંતી, બાકી આપણાથી કોઈ થાય એવું નથી.
મિત્રો? એટલા જ માટે, કારણ કે જે કંઈ ડોક્યુમેન્ટ હતા તે બધા હળગી ગયા. હવે મહત્વની વાત તો ડોક્યુમેન્ટની તો સાઈડમાં મૂકી, જ્યારે પરિવારજનો લગ્નમાં ગયા છે ને એ અહીંયા આગળ આવશે મિત્રો, તો હવે એને આડોશ પાડોશમાં જમવા માટે જવું પડશે, કારણ કે અહીંયા આગળ તો કોઈ જ વ્યવસ્થા કંઈ રહી નથી. એટલે સેવાભાવી જે કંઈ સંસ્થાઓ આપણી ઘણી બધી હળવદની છે મિત્રો, અને ખાસ આવું કંઈ હોય ને ત્યારે આપણે પણ મિત્રો અપીલ કરતા હોય છે કે આ બધા પરિવારજનો છે, આ મજૂરી કરીને એનું ગુજરાન ચલાવે છે, એમની પાસે કોઈ એવા એ કેપેબલો હોતા નથી, અને જો કેપેબલ હોય તો અહીંયાથી આ ગટરની લાઈન અહીંયાથી મિત્રો નીકળે છે, એટલું દુર્ગંધ પાણી મારતું હોય છે ને છતાં પણ આ પરિવારજનો અહીં રહે છે, કારણ કે એમની પાસે બીજે ક્યાંય જગ્યા નથી. એટલે આ પરિવારજનો અહીંયા રહ્યા પછી જે મજૂરીને કરતા હોય, પાંચ છ સંતાનો હોય એમને, અને બધા નાના નાના હોય, ભણતા હોય અડધા, એમને ખવડાવવાનું, એ કંઈ એના પરિવારનું ને એનું ગુજરાન ચલાવવાનું, અને એમાંથી થોડું જાજુ બચ્યું હોય તો આ ઘરનો જે સામાન છે એ લાયા હોય, અને લાયા પછી આ રીતના ઓચિંતાની આગ લાગી જાય ને આગની લપેટમાં બધું આવી જાય તો હવે પછી આ પરિવાર ક્યારે બેઠો થઈ શકે? એટલે ખાસ અમે પણ એ સેવાભાવી સંસ્થાઓ છે અને બધા મિત્રોને અમે એક અપીલ કરીએ છીએ કે આ હળવદમાં કંઈ પણ આવી પરિસ્થિતિ બનતી હોય છે અને આપણને ખરેખર એવું લાગે કે આ પરિવારને જરૂરિયાત છે, તો આપણે પણ મિત્રો અપીલ કરતા હોય છે કે આ પરિવારજનો પાસે હવે કંઈ જ બચ્યું છે નહીં, જે કંઈ હતું એ બધું આગમાં હોમાઈ ગયું છે. કોઈ જ વસ્તુ આ પરિવારજનો હવે જે પહેર્યા કપડાં છે એમની પાસે એ જ બચ્યું છે, બીજું કંઈ છે નહીં. એટલે જે કંઈ સેવાભાવી સંસ્થાઓ છે, કારણ કે હમણાં કીધું ને સરકારનું, એ તો આખો એમનો વિષય છે કે જ્યારે જે કંઈ કરશે ત્યારે, પરંતુ અત્યારે જે મદદ કરશે તો એ હળવદના સેવાભાવી લોકો છે એ બધા મદદ કરવાના છે. એટલે દરેક મિત્રોને એક અમારી પણ મિત્રો વિનંતી છે કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે આ પરિવારને આપણે થોડા ઝાઝા મદદરૂપ બનીએ તો વરી પાછો આ જે પરિવાર છે આઘાતમાંથી બહાર નીકળે. આજે એમને જે આગો આઘાત લાગ્યો છે તેની સાથે અત્યારે તો કંઈ પરિવારજનો પાસે કંઈ બચ્યું છે નહીં, તો વરી પાછો પરિવારજનો જે છે તે બેઠા થઈ શકે. એમની કોઈ એવી માંગ નથી કે વરી પાછું અહીંયાથી અમને ઘર બનાવી દો, પરંતુ ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે પરિવારને થોડા થોડા મિત્રો કોઈ રાશન કીટની કે એની મદદ થાય તો એ બધું થાય તો એ પરિવારજનોનું જે છે એમણા વરી પાછું જે ગુજરાન છે એમણામ ચાલતું રહે. આભાર મિત્રો.